જિલ્લાના ભાભર ખાતે બુધવારના દિવસે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા મહાશિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે પરમાત્માનો સંદેશ આપવા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સરસ્વતી નગરથી અંબિકા સોસાયટી હાઈવે રોડ લાટી બજાર સોની બજાર આઝાદ ચોક મહાદેવપુરા જુના વાવ રોડ વિસ્તારમાં થઈ પરત સરસ્વતી સોસાયટીમાં ફરી

જેમને ગીતાજીની અંદર વાયદો કરેલ ધર્મ તો એ વાયદો પરમાત્મા શંભુ અર્થાત સ્વયં આ ભૂમિ ઉપર અવતરિત થઈ અને સર્વ મનુષ્ય આત્માઓને પોતાનો સત્ય પરિચય આપવા માટે અવતરિત થઈ ચૂકેલ છે જે નિમિત્તે આજ આ બ્રહ્માકુમારી વિદ્યાલય ઓગણ મી ત્રિમૂર્તિ શિવજયંતિ મહોત્સવ ઉજવી રહ્યા છે તો એ પરમાત્મા પિતાનું દરેકને જન્મસિદ્ધ અધિકાર પ્રાપ્ત થાય એ નિમિત્તે આજની શોભાયાત્રાનું આયોજન કરેલ હતું